Namaskaram, Nitro? છેલ્લા અડતાલીસ કલાકના વરસાદ અને હવા આવનારા દિવસમાં જે ભારેથી અતિ ભારે વરસાદ પડવાના છે તે વિશે સંપૂર્ણ વાત કરવાની છે સૌપ્રથમ હું આપને જણાવી દઉં કે આજે જન્માષ્ટમી છે એટલે જન્માષ્ટમીના પાવન પર્વની તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ હવે સાથે આપણે જણાવી દઉં છેલ્લા અડતાલીસ અડતાલીસ કલાકની અંદર રાજ્યની અંદર સાર્વત્રિક રીતે જોવા જઈએ તો સારા વરસાદો નોંધાયા છે અને એમાં પણ ખાસ કરીને અમુક વિસ્તારોમાં વરસાદનું પરફોર્મન્સ નબળું હતું એની અંદર પણ સારા વરસાદો થયા છે જેની અંદર ખાસ કરીને મહિસાગર જિલ્લો હોય અરવલ્લીના અમુક વિસ્તારો છે ઉત્તર ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર સારા વરસાદો નોંધાયા છે એ સાથે સૌરાષ્ટ્રની વાત કરવા તો સૌરાષ્ટ્રમાં પણ મોરબી સુરેન્દ્રનગર પ્રોપર રાજકોટ જસદણ વિછીયા પાળિયાદ અને બોટાદ જિલ્લાની અંદર પણ જે વરસાદો નબળા હતા એમાં પણ સારા વરસાદો નોંધાયા છે અને આ વરસાદો જે નોંધાયા છે એની અંદર પણ ઘણી જગ્યાએ એવું બન્યું છે કે મોટા ભાગના વિસ્તારોની બે થી પાંચ ઇંચ અને અમુક વિસ્તારોની અંદર દસ ઇંચ કરતા વધારે વરસાદ નોંધાયા છે જે આપણે ડબલ ડિજિટની અંદર વાત કરતા હતા એવા વરસાદો નોંધાયા છે નવ ઇંચ કરતા પણ વધારે વરસાદ અનેક જગ્યાએ નોંધાઈ ચૂક્યા છે અને હજુ પણ જે વરસાદ પડવાના છે એની અંદર આપણે જણાવું તો જે બંગાળી ખાડીનું લો પ્રેશર આપણા ઉપર આવ્યું જે ગઈકાલે લો પ્રેશર છે એ મજબૂત બનીને વેલમાર્ક લો પ્રેશર બન્યું હતું ત્યારબાદ એ ડિપ્રેશનમાં પરિવર્તિત થયું હતું એ ડિપ્રેશન છે આજની તારીખે ડીપ ડિપ્રેશન બની ગયું છે એટલે ખૂબ શક્તિશાળી સિસ્ટમ છે એ અત્યારે આપણા ઉપર સક્રિય છે અને આ સિસ્ટમનું જે સેન્ટ્રલ પાર્ટ છે એ પાલનપુરથી લઈ અને અમદાવાદ અને આણંદ સુધી લંબાયેલો છે આનો સેન્ટ્રલ પાર્ટ છે એ પાલનપુરથી લઈને આણંદ સુધીને જેમાં ગાંધીનગર ને અમદાવાદ જેવા વિસ્તારો પણ એના મધ્ય આવે છે અને આનું જે ઘેરાઓ છે એટલે કે આનું જે સંપૂર્ણ આઉટર ક્લાઉડ છે એ સંપૂર્ણ ગુજરાતને ઘેરેલું છે હજુ પણ સાર્વત્રિક ઓલ ઓવર ગુજરાતમાં સારા વરસાદ પડવાના છે ઝડપે જોવા મળે તેવી પણ શક્યતાઓ છે હવે ખાસ કરીને આવતીકાલે સત્યાવીસ તારીખ સાંજ સુધી જે વિસ્તારમાં વરસાદ પડવાનો છે તેના વિશે માહિતી આપી દઉં તો એની અંદર બનાસકાંઠા સાબરકાંઠા પાટણ મહેસાણા ગાંધીનગર અમદાવાદ આણંદ નડિયાદ આ જેવા વિસ્તારો છે એની અંદર પણ હજુ આવનારા ચોવીસ કલાક દરમિયાન તારીખે સાંજ સુધીની અંદર ભારેથી વરસાદ જોવા મળશે જેમાં ઉત્તર ગુજરાતના જે ચાર જિલ્લા છે સાબરકાંઠા બનાસકાંઠા પાટણ મહેસાણા એ વિસ્તારોની અંદર બે થી લઈને આઠ ઇંચ સુધીના વરસાદો પડી શકે છે મધ્ય ગુજરાતની અંદર લગભગ આઠ ઇંચ કરતા વધારે વરસાદ પડશે જેની અંદર અમદાવાદ ગાંધીનગર આણંદ નડિયાદ જેવા વિસ્તારોનો સમાવેશ થાય છે તેમાં હજુ આઠ ઇંચ કરતા પણ વધારે વરસાદ નોંધાઈ શકે છે એ સાથે બરોડા અથવા તો જે અરવલ્લી છે મહીસાગર દાહોદ ગોધરા છોટાઉદેપુર છે એમાં પણ પાંચ ઇંચ આસપાસના વરસાદો છે આવનારા ચોવીસ કલાકની અંદર સંભવ છે એ સાથે દક્ષિણ ગુજરાતના જે તમામ જિલ્લાઓ છે જેમાં ભરૂચ અંકલેશ્વર હોય રાજપીપળા હોય સુરત વલસાડ વાપી બાડોલી બીલીમોરા ડાંગ આ તમામ વિસ્તારોની અંદર હજુ પણ મધ્યમથી ભારે અને એક બેસ્ટ પેન છે અતિ ભારે થઈ શકે એટલે દક્ષિણ ગુજરાતની અંદર બે થી લઈને ચાર ઇંચ અને અમુક જિલ્લાની અંદર પાંચ ઇંચ કરતા વધારે વરસાદ નોંધાઈ શકે છે આવતી ચોવીસ કલાકની અંદર એ સાથે જે કચ્છ જિલ્લો છે એની અંદર પણ હવે આજે રાત્રેથી વરસાદની તીવ્રતા વધી જશે ને આવનારા ચોવીસ કલાકની અંદર કચ્છની અંદર પણ પાંચ ઇંચ આસપાસમાં અમુક જગ્યાએ પાંચ ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી જાય તેવી શક્યતા આલ અમને દેખાય રહી છે એ સાથે સૌથી જેને ડેન્જર ઝોનમાં માનીએ છીએ એવા જિલ્લા છે મોરબી ને સુરેન્દ્રનગર મોરબી ને સુરેન્દ્રનગર હજુ પણ સાવધાન રહેજો કે હજુ પણ આવનારા ચોવીસ કલાકની અંદર અતિ તીવ્રતા સાથે ભારે વરસાદો પડવાના છે એટલે લગભગ દસ ઇંચ કરતાં પણ વધારે વરસાદ મોરબી સુરેન્દ્રનગર અને પ્રોપર રાજકોટની અંદર નોંધાઈ શકે છે ભાવનગર અને બોટાદ જિલ્લો છે એની અંદર પણ મધ્યમથી ભારે એટલે કે બે થી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદને એક બે સેન્ટરની અંદર પાંચ ઇંચ કરતા વધારે વરસાદ નોંધાઈ શકે છે એ સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે જેની અંદર દ્વારકા જામનગર અને પોરબંદર જિલ્લો છે એમાં પણ આવતીકાલ સાંજ સુધીમાં મધ્યમથી ભારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે જો કે દ્વારકા જિલ્લાને તો ઓગણત્રીસ તારીખ સુધી દ્વારકા જામનગર અને પોરબંદર એને ઓગણત્રીસ તારીખ સુધી એકંદરે સારા વરસાદો છે એ પડતા રહેશે રોજે રોજ ભારેથી ભારે વરસાદ પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર પડશે ને પશ્ચિમ કચ્છની અંદર પણ જોવા મળશે

તેમાં મધ્યમ વરસાદ પડશે ત્યાં અતિ ભારે વરસાદની શક્યતાઓ નથી ત્યાં મધ્યમ વરસાદ પડશે એક બે સેન્ટરમાં કદાચ એકાદો સ્પેલ ભારે થાય બાકી ત્યાં અતિવૃષ્ટિ જેવા અતિ ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ નથી કોડીનારથી મહુવા સુધીના પટ્ટામાં બાકીના જે ઓલ ઓવર ગુજરાત છે એમાં એકંદરે સારા વરસાદ પડવાના છે ને એમાં પણ ખાસ કરીને જણાઈ દઉં કે જે મધ્ય ગુજરાતમાં આણંદ નડિયાદ અમદાવાદ સુરેન્દ્રનગર મોરબી અને રાજકોટ જિલ્લા છે એ આવનારા ચોવીસ કલાક દરમિયાન ડેન્જર ઝોનમાં છે એનડીઆરએફની ટીમ તૈયાર રહેજો ક્યાંય પણ દુર્ઘટના ન ઘટે એની તકેદારી રાખજો અને દરેક નાગરિકોની આગાહી છે એ બધાની પણ આગાહી છે કે ભારેથી અતિભારે વરસાદ રાજ્યમાં પડવાનો છે તો બિનજરૂરી ઘરની બહાર ન નીકળતા પાણીમાં અથવા તો નદી કાંઠા નજીક ન જવું કેમ કે આમાં દુર્ઘટના બની શકે છે અચાનક વધુ વરસાદ પડવાને કારણે પાણી ભરાઈ જાય નદીઓમાં મોટા પૂર અચાનક આવી જતા હોય એટલે ખાસ કાળજી રાખજો બીજા નંબરની અંદર નીચાણવાળા વિસ્તારમાં ખાસ આવનારા અડતાલીસ કલાક સુધી તમે ગુજરાતના કોઈ પણ જિલ્લામાં હોય નીચાણવાળા વિસ્તારમાં રહેતા હોય દરેક મિત્રો ધ્યાન રાખજો કેમ કે ગમે ત્યારે વધુ પડતું પાણી છે આવી શકે છે કેમ કે હજુ પણ આ સિસ્ટમ છે એ મજબૂત રીતે આપણી ઉપર સક્રિય છે અને ખૂબ ધીમી ગતિએ આગળ ચાલી રહી છે એટલે આ સિસ્ટમને કારણે હજુ પણ ભારેથી ભારે વરસાદ રાજ્યની અંદર પડી શકે છે એટલે અત્યારે આ વિડીયોની અંદર ખાસ મારે તમને એ જ જણાવવાનું હતું કે ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે આવતીકાલે બપોરે વિસ્તારથી ને વિશેષ માહિતી આપવામાં આવશે આવતીકાલે આપણે બપોરે એક્સ્ટ્રા વિડીયો મૂકી અને તમામ માહિતી હજુ પણ આપણે આગળની આપશું